હવે તમારા લોકોનું ધોરણ 12 સાયન્સ અને ગુજકેટ બંનેનું પરિણામ આવી ગયું છે અને એના ઉપરથી તમારા લોકોનું જે એગ્રીકલ્ચરમાં એડમિશન ચાલુ થવાનું છે એની જાહેરાત આવી ગઈ છે. તો આજના વિડીયોમાં શેનો સમાવેશ કરવામાં આવ્યો છે કે તમારે એગ્રીકલ્ચર એડમિશનની જે જાહેરાત આવી છે, જે આખે આખું પેમ્પલેટ આવ્યું છે, એની સાવ સરળ રીતે સમજૂતી આપવામાં આવી છે. એટલે આ વિડીયોને શરૂથી લઈને અંત સુધી જરૂરથી જોજો. તો તમને લોકોને સૌથી પહેલાં અમારી ચેનલ વિશે માહિતી આપી દઉં તો અમારી જે ચેનલ છે એ ધોરણ 12 પછીની જે પણ એડમિશનની પ્રક્રિયા થાય છે એની સાવ સરળ રીતે માહિતી આપતી આ ચેનલ છે. જો તમારે લોકોને એડમિશન રિલેટેડ અપડેટ માટે અમારા વોટ્સએપ ગ્રુપમાં જોડાવવું હોય તો એની જે લિંક છે એ નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે, ત્યાં જઈને જોડાઈ શકો છો. અને તમે લોકો અમારું જે ઇન્સ્ટાગ્રામ પેજ છે તેને પણ ફોલો કરી શકો છો, એની જે લિંક છે એ પણ નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે. તમને લોકોને ખબર છે કે ભાઈ આજકાલ છે એ સરકારી ભરતીનું મહત્ત્વ ખૂબ જ વધતું જાય છે, તો સરકારી ભરતીની તમામ અપડેટ છે એ અમારી અન્ય ચેનલમાં આપવામાં આવે છે. એ ચેનલની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મૂકી દીધી છે, એને પણ સબસ્ક્રાઈબ કરી લેવા નમ્ર વિનંતી છે. જુઓ, આપણે થોડાક દિવસો પહેલાં આ આપણે વિડીયો બનાવેલો હતો agriculture admission 2024નો, કે ભાઈ એમાં આપણે ટોટલી વસ્તુ મેન્શન મેં કરી દીધી છે બુકલેટમાં કે ભાઈ તમારું એડમિશન કઈ રીતે થશે, મેરિટ કઈ રીતે બને, એની કોલેજો કેટલી છે, વધારાના ગુણ કોને મળશે, કોલેજોની ફી કેટલી છે, બોર્ડમાં કેટલા ટકા જરૂરી છે, એ સંપૂર્ણ બાબત મેં એ વિડીયોમાં સમાવેશ કરેલી છે. જો તમે લોકોએ કોઈએ એ વિડીયો ન જોયો હોય તો એની લિંક હું નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મૂકી દઉં છું, ત્યાં જઈને તમે લોકો ખાસ એક વખત શાંતિથી વ્યવસ્થિત રીતે જોજો. એમાં મેં એક એક વસ્તુ તમને ઊંડાણપૂર્વક સમજાવેલી છે, એ વિડીયો જોઈ લેશો એટલે તમને કોઈ પણ પ્રકારની એગ્રીકલ્ચર રિલેટેડ ક્વેરી નહીં રહે. હવે તમને લોકોને જો પ્રાથમિક માહિતી આપી દઉં તો તમારું એગ્રીકલ્ચર છે એનું તમારું મેરિટ કઈ રીતે બનશે એ તમને લોકોને સ્પષ્ટતા કરી દઉં. તો તમારા લોકોનું જે ગુજરાત બોર્ડનું રિઝલ્ટ આવ્યું છે એ ગુજરાત બોર્ડના 60% અને તમારા લોકોની જે ગુજકેટ હતી એને 40%, આના આધારે જ તમારા લોકોનું મેરિટ બનવાનું છે. ક્લિયર થઈ ગયું? હવે જુઓ, તમે ગુજરાત બોર્ડ છે એ ભલે તમે લોકો 2024માં આપી હોય, 23માં આપી હોય, 22માં આપી હોય કે 21માં આપી હોય એ ચાલશે, પણ ગુજકેટની જે પરીક્ષા છે એ તમે લોકોએ વર્તમાન એટલે કે 2024 છે એમાં જ આપેલી હોવી જોઈએ. આ વસ્તુ પહેલાં ક્લિયર. પછી બીજી વસ્તુ, તમારા લોકોનું ગુજરાત બોર્ડનું જે મેરિટ બનવાનું છે 60%, હું તમને હજી કહું છું, ફિઝિક્સ, કેમેસ્ટ્રી, બાયોલોજી એના તમારા થિયરીના ટકાવારીને આધારે બનશે, ટકાવારી પીઆરને આધારે નહીં બને. ટકાવારી એટલે ટકાવારી. તમારું ધોરણ 12ની જે માર્કશીટ હોય, તમારા ધોરણ 12નું રિઝલ્ટ હોય, એમાં ક્યાંય પણ ટકાવારી મેન્શન કરેલી નથી હોતી. ક્લિયર થઈ ગયું? હજી હું વ્યવસ્થિત સમજાવું છું, હજી ઘણા લોકો સમજતા જ નથી, નીચે કોમેન્ટ પણ કર્યા કરે છે અને ઘણા બધા પ્રશ્નો પણ પૂછ્યા કરે છે. એટલે જ હું તમને વિડીયો છે એ શરૂથી લઈને અંત સુધી જોવાનું કહું છું, કેમ કે આપણા જે વિડીયો હોય વધી વધીને 10થી 15 મિનિટના હોય છે. તમે એકવાર શાંતિથી જુઓ તો તમારા મનમાં કેટલાય ક્વેશ્ચનનું સોલ્યુશન થઈ જાય, પણ જોતા જ નથી. તમારી પાસે ખબર નહીં કેમ એટલો બધો સમય જ નથી હોતો, સતત વ્યસ્ત માણસો છો તમે.
થોડુંક ખાલી હવે ધ્યાન આપો એડમિશનમાં, બાકી સારા માર્ક હશે તો પણ એડમિશન નહીં મળે તમને ક્યાંય. આવા ઉદાહરણ અમે લોકોએ જોયા છે. એટલી બધી પણ વ્યસ્તતા ન રાખો કે તમારી પાસે 10થી 15 મિનિટનો પણ સમય ન હોય. ક્લિયર થઈ ગયું? હજી કહું છું, ફિઝિક્સ, કેમેસ્ટ્રી અને બાયોલોજી એના ટકાવારી ખબર પડે ને, ટકાવારીને આધારે મેરિટ બનશે તમારું. અથવા ફિઝિક્સ, કેમેસ્ટ્રી અને મેથ્સ એની ટકાવારી જે તમારી હશે એને આધારે મેરિટ બનશે. આ વસ્તુ પહેલાં ક્લિયર થઈ ગઈ. જુઓ, હજી સુધી કોઈને કંઈ ખબર જ નથી એ રીતે હું વિડીયો આ મેં બનાવ્યો છે. તમારે લોકોએ સૌથી પહેલાં તમારા મોબાઈલ હોય ને એમાં ગૂગલ ક્રોમ નામનું ઓપ્શન હશે, એ ગૂગલ ક્રોમ નામનું ઓપ્શન તમારે ખોલવાનું. એમાં તમારે જવાનું છે ઉપર. એમાં તમારે શું લખવાનું છે, એક એક શબ્દ કહું છું, GSAUCA એટલું તમારે લખવાનું રહેશે. હવે એટલું લખો અને તમારે ક્લિક કરવાનું છે. તમે એટલું ક્લિક કરશો એટલે તમારી સામે આ નીચે મુજબની વેબસાઇટ ઓપન થશે. હવે તમારે લોકોને GSAUCA લખ્યું છે એની ઉપર તમારે એકવાર ક્લિક કરવાનું છે. ક્લિયર થઈ ગયું? હવે તમે લોકોએ ક્લિક એ કરી દીધું તો તમારી સામે આ રીતની આખી વેબસાઇટ છે એ ઓપન થાય છે. હવે એ વેબસાઇટમાં તમારે લોકોને યુજી એડમિશન વેબસાઇટ લખેલું હશે એની ઉપર ક્લિક કરવાનું થશે. હવે યુજી એડમિશન વેબસાઇટ તમારી સામે ક્લિયર થઈ ગઈ, આ રીતે તમારી સામે ખોલી છે. હવે તમારું ફોર્મ ભરવાથી લઈને કોલેજની પસંદગી છે, ચોઇસ ફિલિંગ છે, તમારું કોલેજોનું પરિણામ છે, બધી વસ્તુ છે એ તમારે આ જ વેબસાઇટમાં આવશે. ક્લિયર થઈ ગયું? એટલે જ હું તમને પહેલે ગૂગલ ખોલીને હું તમને સમજાવું છું કે તમારે કયા કયા સ્ટેપમાં તમારે વેબસાઇટમાં જવાનું છે. ક્લિયર થઈ ગયું? હવે તમે નીચે જશો તો તમારે બે ઓપ્શન આવ્યા છે કે એક તમારે પ્રવેશ ફોર્મ ભરતી હોય તો તમારે ડોક્યુમેન્ટ કયા કયા જોશે એની વસ્તુ માહિતી આપવામાં આવી છે. આની ઉપર હું એક સેપરેટ વિડીયો બનાવી દઈશ, કેમ કે એમાં ઘણા ડોક્યુમેન્ટ એવા છે કે જેની મારે સમજૂતી આપવી પડે એમ છે. પછી તમારે લોકોને બીજું એવું છે, સ્નાતક અભ્યાસક્રમોમાં પ્રવેશ અંગેની જાહેરાત 2024 અને 25. તમારે લોકોને એકવાર ક્લિક કરવાનું. ક્લિક કરશો એટલે તમારા મોબાઈલમાં પીડીએફ ડાઉનલોડ થશે. હવે આ જે પીડીએફ તમારી સામે ડાઉનલોડ થઈ છે એમાં શું કીધું છે કે ધોરણ 12 વિજ્ઞાન પ્રવાહ માટે ઓનલાઈન કેન્દ્રીય પ્રવેશ કાર્યક્રમ. તો મેં તમને જે પ્રમાણે કીધું કે તમારે લોકોને નવસારીમાં પ્રવેશ લેવો છે, આણંદ લેવો છે, જૂનાગઢ લેવો છે, સરદાર કૃષિનગર દાંતીવાડા યુનિવર્સિટીમાં ધોરણ 12 વિજ્ઞાન પ્રવાહ જે પાસ કર્યું છે તમે, તો એમના માટેને પ્રવેશ પાત્રતા ધરાવતા ઉમેદવારોએ 2024 અને 25માં ઓનલાઈન અરજીપત્રક ભરવા માટે ug.gsauca.in ઉપર છે એ તમારે 1 તારીખથી લઈને તમે 30/6 સુધી છે એ તમારે લોકોએ ફોર્મ ભરવાનું રહેશે. ક્લિયર થઈ ગયું? હવે કયા કયા અભ્યાસક્રમો છે એ તમે લોકો જોઈ લો.
હવે પહેલું તમારે છે BSc agriculture, BSc horticulture, BSc forestry અને બાયોટેકનોલોજી. મેજોરિટી બી ગ્રુપના જે સ્ટુડન્ટ હોય છે એ પ્રોગ્રામ કેટેગરી નંબર 1માં જ જતા હોય છે. એટલે એનો મતલબ એવો નથી કે 2 અને 3 પ્રોગ્રામ કેટેગરીમાં નથી જતા, જાય જ છે, પણ સૌથી વધુ પડતા લોકો શેમાં જાય છે? જે લોકોએ બી ગ્રુપ રાખ્યું હોય એ લોકો આ પ્રોગ્રામ કેટેગરી 1માં પ્રવેશ લેતા હોય છે. તો એમાં શું છે તો ભાઈ, કાં તમે પીસીબી પાસ કરેલું હોવું જોઈએ, કાં પીસીએમબી. એટલે ટૂંકમાં કહું, કાં તો તમારે બી ગ્રુપ હોવું જોઈએ, કાં તમારે લોકોને એબી ગ્રુપ હોવું જોઈએ. તમે માત્ર એ ગ્રુપ કર્યું છે તો આમાં તમે ફોર્મ ભરી શકશો નહીં. ક્લિયર થઈ ગયું? એમાં તમારે 300 રૂપિયા અરજી ફી ભરવાની છે. એ 300 રૂપિયા ભરશો એટલે આખા ગુજરાતમાં જેટલી પણ સરકારી યુનિવર્સિટી આવેલ છે એગ્રીકલ્ચરની, હોર્ટિકલ્ચર, ફોરેસ્ટ્રી અને બાયોટેકનોલોજી, એક જ ફોર્મ ભરવાનું થશે. Program category number 1. Program category number 2 કે મેજોરિટી એમાં એ ગ્રુપના સ્ટુડન્ટ હોય છે એ એમાં પ્રવેશ લેતા હોય છે, કેમ કે ઇજનેરીની લગતી શાખા છે. એટલે agriculture engineering, food technology, renewable energy, પછી એગ્રીકલ્ચર ઇન્ફોર્મેશન એન્ડ ટેકનોલોજી. તો એમાં તમે લોકોએ પીસીએમ કર્યું હોય તો પણ ચાલે, પીસીબી કર્યું હોય તો પણ ચાલે અને પીસીએમબી એટલે કે તમે લોકોએ બી ગ્રુપ કર્યું હોય કે એબી ગ્રુપ કર્યું હોય તો પણ ચાલે. એને એમાં તમારે ફોર્મ ભરવું છે તો તમારે અલગથી 300 રૂપિયા આપવા પડશે. 300 ને 300 600 થઈ ગયા. હવે તમારે લોકોને શું કરવાનું છે? BSc honours community science, food nutrition and dietetics. તો એમાં તમે લોકોએ એ ગ્રુપ રાખ્યું હોય, બી ગ્રુપ રાખ્યું હોય કે એબી ગ્રુપ રાખ્યું હોય, ગમે રાખ્યું હોય ચાલશે. તમારે લોકોએ 300 રૂપિયા છે એ ફી ભરવાની થશે. ક્લિયર થઈ ગયું? હવે આમાં તમને જો સ્પેશિયલ કીધું છે કે ઉમેદવારે ચાલુ વર્ષની 2024માં જ ગુજકેટની પરીક્ષા આપેલી હોવી જરૂરી છે. ક્લિયર થઈ ગયું? આ એક વસ્તુ ખાસ ધ્યાનમાં રાખજો, ગુજકેટ 2024માં આપેલું હોવું જોઈએ. અને જે વિદ્યાર્થીઓને ખાસ નોંધ કરજો, જો આવા આવા પોઈન્ટ આવતા હોય ને એટલે જ હું વિડીયો પૂરો જોવાનું કહું છું. હજી આમાં મેં વિડીયોમાં તમને સમજાવ્યું તો પણ નહીં, હજી ઘણા લોકો કોમેન્ટ કરશે અને પ્રશ્ન પૂછશે કે અમે પૂરક પરીક્ષા આપી છે, ફોર્મ ભરી શકીએ કે નહીં, ને આ ને તેને. એટલે હું વિડીયો પૂરો જોવાનું કહું છું, બીજો કંઈ હેતુ નથી. એક એક વસ્તુ એમાં મેં સ્પષ્ટ રીતે સમજાવેલી છે કે ભાઈ જે વ્યક્તિઓ જૂન 2024માં લેવાનાર બીજી ગુણ સુધારણા પરીક્ષા અથવા તો પૂરક પરીક્ષા આપનાર છે તેવા વિદ્યાર્થીઓ પણ ફોર્મ ભરી શકશે. એટલે તમે 2024માં પૂરક પરીક્ષા આપશો તો પણ તમે લોકો ફોર્મ ભરી શકશો. ક્લિયર થઈ ગયું? ઉમેદવારોએ શું કરવાનું છે? ઓનલાઈન ફોર્મ ભરવા માટે ડોક્યુમેન્ટ, ફોટોગ્રાફ સહી છે એ પીડીએફ ફાઇલમાં તૈયાર કરીને પ્રવેશ ફોર્મ ભરવાનું છે. એવું હશે તો આપણે લોકો પ્રવેશ ફોર્મ છે એનો વ્યવસ્થિત રીતે વિડીયો તમને અપલોડ કરી દઈશ. ક્લિયર થઈ ગયું? માહિતી પુસ્તિકા તમારે 27/5/2024ના રોજ આવશે, એનો તમારે અભ્યાસ કરવાનો છે. એ અભ્યાસ કરી લ્યો, એ પછી તમારે લોકોએ ફોર્મ ભરવાનું છે.
વેરિફિકેશન ઓનલાઈન જ કરવામાં આવશે, તમારે ક્યાંય જવાની જરૂર નથી. અને વેરિફિકેશન થઈ ગયા બાદ ચોઇસ ફિલિંગ ફરજિયાત છે. ચોઇસ ફિલિંગ ના કરેલ હોય તેમનું મેરિટ યાદીમાં સમાવેશ થશે નહીં. અને તમારે લોકોએ છે એ વધુ માહિતી માટે આ વેબસાઇટ છે એની મુલાકાત લેતી રહેવાની છે. તો આ જાહેરાતમાં મેં તમને સમજાવી દીધું છે. જો જાહેરાત બાબતે તમને કોઈ ક્વેરી હોય તો નીચે કોમેન્ટ બોક્સમાં લખો અને આવી જ માહિતી માટે ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલો.